મારું નામ સામદાર ઇરફાનભાઈ છે. નવા બંદરમાં કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ કેમ્પ દ્વારા આયોજિત
મેડિકલ કેમ્પ કેમ્પ
મેડિકલમાં ડૉક્ટર મુકેશ બલદાણિયા સાહેબને મેં બતાવેલું છે. મને છાતીની તકલીફ હતી. અહીંયા સાહેબે ઇસીજી અને દવા બધી મને ફ્રી આપેલ છે. અહીંયા જો આપણે પ્રાઇવેટ દવાખાનામાં જાય તો બે પાંચ હજારનો ખર્ચો થાય, અહીંયા બધું ફ્રી છે. પાંચ છ ડૉક્ટર આવેલા છે, ચામડીના, હાડકાના, બાળકના, બધી ડૉક્ટરોએ ફ્રી સેવા આપેલી છે અને આવી સેવાઓ ગામડામાં કુબાવત સાહેબ દ્વારા આપવામાં આવે છે, જેના હિસાબે ગરીબ માણસોને બહુ ફાયદો થાય છે. જે પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય તો વધારે પૈસા ખર્ચવા પડે છે, અહીંયા બધી ફ્રીમાં થાય છે. દવા ફ્રીમાં થાય છે, ચેકઅપ, ઓપરેશન બધી રીતે ફ્રીમાં કેમ્પનું આયોજન કરે છે. એ માટે હું બધી ડૉક્ટરોનો અને કુબાવત સાહેબનો હાર્દિક રીતે આભાર વ્યક્ત.
અ, મારું નામ ડૉક્ટર નિશાંત એસ મનાણી છે. હું અત્યારે ઓમ ઓર્થોપેડિક અને સ્કિન હોસ્પિટલમાં એજ એ ઓર્થોપેડિક તરીકે કામ કરું છું. આપણી હોસ્પિટલ છે એ પેલા પાઠક સાહેબની હોસ્પિટલ કહેવાતી એ હોસ્પિટલ હતી. હવે આપણે એ હોસ્પિટલનું નામ બદલીને ઓમ ઓર્થોપેડિક અને સ્કિન હોસ્પિટલ તરીકે અત્યારે હું ઓર્થોપેડિક તરીકે કામ કરું છું.
સાહેબ, વાત કરીએ તો આજરોજ નવા બંદર ખાતે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કેમ્પનું આયોજન કર્યું ગયેલું, શું કહેશો?
આજે આપણે રવિવાર બાવીસ તારીખના રોજ જે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે ભવ્ય મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હું એજ એ ઓર્થોપેડિક તરીકે અત્યારે સેવા આપું છું. ભેગા ભેગા મારી સાથે મારા જે મિસિસ છે એ સ્કિનના ડૉક્ટર તરીકે કામ આપે છે. બીજા ડૉક્ટર બ્રિજેશાબેન અને ડૉક્ટર સંદીપ સોલંકી છે પણ દીવ હોસ્પિટલથી કામ માટે આવ્યા છે. ડૉક્ટર મુકેશભાઈ બલદાણિયા જે અન્નપૂર્ણા હોસ્પિટલમાં જે એમડી તરીકે કામ કરે છે એ પણ અત્યારે આ કેમ્પમાં જોડાણા છે. અને આજે આ કેમ્પમાં બહોળી સંખ્યામાં નવા બંદરના દર્દીઓએ બહુ સારો લાભ લીધો છે, બરોબર છે. અને ચેરિટેબલ ટ્રસ્ટ છે એ આવા આવા ભવિષ્યમાં કામ સરસ કામ કરે છે, એ બદલ એ કામનો હું એને બિરદાવું છું.
દવા દવા
સાહેબ, આજ આજરોજ જે તમે કેમ્પ યોજાયો એમાં આપે કેટલા દર્દીને તપાસ્યા અને દવા નિઃશુલ્ક કેવી કેવી?
અત્યાર સુધીમાં મને એવું કહેવામાં આવ્યું છે કે સાહેબ, તમારામાં દોઢસો જેટલા દર્દીઓ થઈ ગયા છે અને અત્યાર સુધીમાં મેં લગભગ સિત્તેરથી એંસી જેટલા દર્દીઓ તપાસી લીધા છે. બધા દર્દીઓને ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મફતમાં દવા આપવામાં આવી છે. અને એના બીજી વસ્તુ એ પણ છે કે આ દર્દીઓ જેને ભવિષ્યમાં કદાચ વધારે ટ્રીટમેન્ટની જરૂર પડે કે જેને વધારે ઇન્વેસ્ટિગેશનની જરૂર પડે, તો એ પણ મેં એવો નિર્ણય લીધો છે કે એ લોકોને આપણી હોસ્પિટલમાં ફ્રીમાં સારવાર ને ફ્રીમાં આપણે એને એ લોકોને ઇન્વેસ્ટિગેશન ને ફ્રીમાં આપણે એ લોકોને રાહત ભાવે ટૂંકમાં વ્યવસ્થાની કરી આપીશું.
ઓકે, નામને પરિચય આપજો.
ડૉક્ટર મુકેશ બલદાણિયા, અન્નપૂર્ણા હોસ્પિટલ, ઉનાથી આવું છું. આજે કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત મેગા મેડિકલ કેમ્પમાં હું ફ્રીમાં સેવા આપવા માટે આવ્યો છું. અહીં ઘણા પ્રકારના દર્દીઓ મેં જોયા છે, જેમાંથી અત્યારે સિઝન પ્રમાણે ડેન્ગ્યુના કેસ, ફીવર, તાવ, હૃદય, ડાયાબિટીસના પણ વધારે છે, પણ તાવના પેશન્ટ વધારે જોવા મળે છે, વાયરલ ફીવર.
સાહેબ, એમાં કોઈ વિશેષ પ્રકારના ગંભીર રોગના દર્દીઓ કે જોવા મળ્યા ખરા?
હા, એમાં એક બે ચાઇલ્ડ જે હતા એ સીપી હતા, સેરેબ્રલ પાલ્સીના, જેમને આગળ બતાવવાની જરૂર છે. પછી અમુક હૃદયના દર્દીઓ પણ છે જેને ઇકોકાર્ડિયોગ્રાફીની જરૂરત છે, એ પણ આપણે હું આપણે ત્યાંથી ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં કરી આપશું.
સાહેબ, વિશેષ પછી દવા કેમ્પમાં તમારી પાસે જે દર્દી
હા, કેમ્પમાં દવા અને એ પણ આપણે ફ્રીમાં આપીએ છીએ. કાર્ડિયોગ્રામ, સુગર વગેરે, પછી લેબોરેટરી પણ એકદમ રાહત દરે કરી આપશે.
ઓકે.
મારું નામ હરકિશન કુબાવત છે. હું કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું. આજ રોજ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ દેલવાડા ઉના દ્વારા નવાબંદર મુકામે ફ્રી મેગા કેમ્પનું આયોજન કરેલું છે. આ મેગા કેમ્પમાં ઉનાના નામાંકિત ડૉક્ટર જેવા કે મુકેશ બલ્લાણીયા સાહેબ, એમડી મેડિસન, ડૉક્ટર નિશાંત મનાણી સાહેબ, orthopaedic surgeon, doctor Brijesha Solanki, I C U critical care anaesthesia તથા ડૉક્ટર ગ્રીસા મનાણી, ચામડી તથા એલર્જીના નિષ્ણાંત તથા ડૉક્ટર મુનશી સાહેબ, ફેમિલી ફિઝિશિયન બીએસએમએસ જેવા ડૉક્ટરે ફ્રી નિદાન કરીને સેવા આપેલી છે. તે બદલ કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટ આ ડૉક્ટર ટીમનો આભાર વ્યક્ત કરે છે.
વાત કરીએ તો આજે કેટલા દર્દીઓએ આ ફ્રી મેડિકલ કેમ્પનો લાભ લીધો?
અત્યાર સુધી નવાબંદર તથા નવા નવાબંદર આજુબાજુ ગ્રામ્ય વિસ્તારના લોકોએ પાંચસોથી વધારે લોકોએ આ ફ્રી નિદાન કેમ્પનો લાભ લીધેલો છે. તેમાં આરબીએસની તપાસ, ઇસીજી, ઓપરેશન ગરીબ વર્ગ છે એને ફ્રી ઓફ કરી આપવામાં આવશે તથા દવાનું વિતરણ વિના મૂલ્ય કરી આપેલું છે.
કેટલામો કેમ્પ હતો ને
કેટલામો કેમ્પ છે?
આજે મારો તેરમો કેમ્પ છે. અત્યાર સુધીના આ કેમ્પમાં પાંચસો, અત્યાર સુધીના બાવીસોથી ત્રેવીસ લોકોને મેં કુબાવત ચેરિટેબલ દ્વારા અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં કેમ્પ કરી સેવાનો લાભ આપેલો છે.
આગામી દિવસોમાં ક્યાં કેમ્પ?
હમ આગામી દિવસોમાં ક્યાં કેમ્પ રાખવાનો?
આગામી દિવસોમાં કેમ્પ?
અમારો કુબાવત ચેરિટેબલ ટ્રસ્ટનો લક્ષ્ય એટલો જ છે કે અમે બની શકે એટલી આરોગ્ય હેતુ કેવી રીતે લોકોની મદદ કરી શકીએ. મહિનામાં બેથી ત્રણ કેમ્પ હોય છે અમારા. એમાં એક સુપર સ્પેશિયાલિસ્ટ હોય છે, એના ડૉક્ટરની ટીમ હોય છે, એક લોકલ લેવલની હોય છે. એ બધાએ થઈને અમે બારથી તેર કેમ્પ આવનારા સમયમાં કરવાના છે પંદરથી વીસ દિવસમાં.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.